નમસ્કાર, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ગલતેશ્વર તાલુકાના વાડદ ગામે બોડાણી તલાવડી કિનારે લીમડાના ઊભા લીલા ઝાડો કાપવાનું કૌભાંડ બહાર આવ્યું. મળતી માહિતી અનુસાર વાડદ ગ્રામ પંચાયત દ્વારા ચોમાસામાં પડી ગયેલા ઝાડોની હરાજી રૂપિયા 1,11,000 કરવામાં આવી હતી, પરંતુ હરાજી રાખનાર વેપારી દ્વારા પડી ગયેલા ઝાડની જગ્યાએ લીમડાના ઊભા લીલા ઝાડો કાપી ગેરકાયદેસર લાકડા સગે વગે કરી મોટું કૌભાંડ આચરવામાં આવેલ છે. જાણવા મળેલ માહિતી મુજબ તલાવડીની કિનારે એક ખેડૂતના બે ઊભા લીમડા પણ કાપી નાખવામાં આવતા સમગ્ર કૌભાંડ આ ખેડૂત દ્વારા બહાર આવેલ છે. રૂપિયા 1,11,000ને બદલે 2.5થી 3 લાખ રૂપિયાના ઝાડો કાપ્યા હોવાની ચર્ચાઓ ઠેર ઠેર ગામમાં ચર્ચાઈ રહી છે. આ હરાજી રાખનાર વેપારી શેખ આરિફ મિયા ઉર્ફે બકાભાઈનો ધંધો મંડપનો હોવા છતાં લાકડાના વેપારી બની ગેરકાયદેસર લાકડા કાપી તેઓએ આ લાકડા ઠાસરાના એક વ્યાપારીને આપી કૌભાંડ આચરેલ છે. આ અંગે વાડદ ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટીને ગામ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવતા સત્તાવાળાઓએ ટ્રેક્ટર જપ્ત કરી આ લાકડા ગ્રામ પંચાયતે પોતાના કબજામાં લીધેલ છે અને આ અંગે તાલુકાના અધિકારીશ્રીઓને જાણ કરી જગ્યા પરનું પંચનામું કરી આ અંગેનો રિપોર્ટ તેઓ શ્રી દ્વારા સેવાલિયા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. આમાં હરાજી રાખનાર તેમજ અધિકારીઓ અને વ્યાપારીઓની મિલીભગતના કારણે સમગ્ર કૌભાંડ ઉપર પડદો પાડવાની તજવીજ રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવી રહી હોવાનું જાણવા મળેલ છે. આ સમગ્ર કૌભાંડમાં ગેરકાયદેસર કપાયેલ લાકડાનો દંડ વસૂલ કરવાને બદલે લાકડા કાપનાર વ્યાપારી સામે વૃક્ષ છેદન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોમાં માંગ ઉઠવા પામી છે. આ ઝાડો કોના ઇશારે અને કોના કહેવાથી કાપવામાં આવ્યા છે? મુદ્દામાલ સાથે ટ્રેક્ટરની પણ અટક કરવામાં તેવી પ્રજાની પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે. સંવાદદાતા અનવર સૈયદ સાથે વૈશાલી પુબારુ ઠાસરાથી. ફરી પાછા મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર.